રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી. આચાર સંહિતાને લઈને બધી દરખાસ્ત પેન્ડિંગ રાખવામાં આવી હતી. rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનની મુખ્ય ઓફિસ ખાતે આ બેઠક મળી હતી, જેમાં આવનારા સમયમાં સ્ટેન્ડિંગ દ્વારા થનાર તમામ કામગીરી વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તેમજ આવનારા સમયમાં મૂકવાના ઠરાવો વિશે પણ ચર્ચા કરાઈ હતી. પણ આચાર સંહિતા ચાલુ હોય એક પણ ઠરાવ મુકાયો ન હતો અને મંજૂરી પણ અપાઈ ન હતી. અહેવાલ વિજય મકવાણા.
આજરોજ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી, પરંતુ હાલ દેશની અંદર લોકસભાની ચૂંટણી છે અને આચારસંહિતા હોવાના કારણે તમામે તમામ દરખાસ્તો પેન્ડિંગ રાખવામાં આવેલ છે.
કુલ કેટલા?
ગત સ્ટેન્ડિંગની જે દરખાસ્તો હતી, કુલ 7.5 કે 8 કરોડ રૂપિયાની દરખાસ્તો હતી. ગત સ્ટેન્ડિંગમાં પણ પેન્ડિંગ રાખી હતી. જીપીએમસી એક્ટ મુજબ દર મહિને એક સ્ટેન્ડિંગ કમિટી બોલાવવાના નિયમો છે, એ અનુસંધાને ગયા મહિને પણ બોલાવી હતી. ગયા મહિને આચારસંહિતા હતી, એની 20એ 20 દરખાસ્તો આ વખતે પાછી આવી પરત આવી અને આજે પણ સ્ટેન્ડિંગ કમિટી આચારસંહિતાના કારણે તમામ દરખાસ્તો પેન્ડિંગ રાખવામાં આવે છે.
હજુ પણ એક્સટેન્ડ?
લગભગ આવશે, એક સ્ટેન્ડિંગ આવશે હજી, કારણ કે 7 મે, 7 જૂને આચારસંહિતા ઉઠશે એટલે એક સ્ટેન્ડિંગ આવી જશે.